તો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ મોન્ટુ પટેલના કૌભાંડ કેસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. મોન્ટુની નિમણૂક જ બોગસ હોવાનું સામે આવ્યું છે. ગુજરાતના સ્ટેટ ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી હાર્યા છતાં તે દીવ દમણથી ઉમેદવારી કરી અને પ્રમુખ બન્યો. તત્કાલીન પ્રમુખ ઉપપ્રમુખને હટાવી અને તેમના માટે માર્ગ મોકળો કરાયો. કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ જશુ પટેલે જણાવ્યું કે નિવૃત્ત ન્યાયાધીશ આગેવાની હેઠળ તપાસમાં મોટા નામો ખુલ્લા પડી શકે છે. ચૂંટણી ગેરરીતિ અને મહેસાણાના આઇલેટ્સ કૌભાંડમાં જશુ ચૌધરીની સંડોવણી પણ શંકાસ્પદ છે.
એકચ્યુઅલમાં બે હજાર ત્રેવીસની અંદર જ્યારે ઇલેક્શન થયું ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું, તેમાં લગભગ પચાસથી બાવન હજાર વોટર્સોએ વોટિંગ કર્યું હતું અને એની અંદર એ મેન્ડેટ લઈ આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીનું. પણ એ વખતે એબીવીપીના માધ્યમથી પ્રધાનમંત્રી જન ઔષધિમાં રજૂઆત પ્રધાનમંત્રીમાં રજૂઆત કર્યા પછી એ મેન્ડેટ કેન્સલ કર્યો હતો. છતાં એને પોતાની પેનલ તો ઊભી રાખેલી. ઘણું બધું એમાં ખોટું થયેલું હતું, પણ મારી પાસે જે રીતે ગુજરાતના બત્રીસ હજાર કેમિસ્ટો હતા, એટલે મને મારા ફાર્માસિસ્ટો ઉપર પૂરો ભરોસો હતો. અમે એબીવીપીને સાથે રાખી અને સારી મહેનત કરી અને મોટા મત અમે ભેગા કરવામાં સફળ થયા. પણ મોન્ટુ પટેલના તે વખતે ચારસો ઓગણચાલીસ મત મળ્યા એટલે ડિપોઝિટ ગઈ. કોઈ પણ રીતે ઇલેક્શન કેન્સલ થાય એના માટે ઘણા કોર્ટ કેસને બધું કર્યું, પણ માનનીય આપણા મુખ્યમંત્રી પટેલ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબે આને માન્યતા આપી અને છ જણને ઓલરેડી ચાર્જ આપ્યો. પણ મારી દ્રષ્ટિએ ચારસો ઓગણચાલીસ મત મળ્યા હોય, આખા ગુજરાતનો ફાર્મસી કાઉન્સિલનો એક વખતનો પ્રમુખ હોય, ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો પ્રમુખ હોય, અને છતાંય કાયદેસર રીતે એ દિવસે એને ત્યાં રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ કોનો જભ્ભો પકડી અને એ દમણથી લઈ આવ્યો અને ત્યાંથી એને કોઈ, મને નથી લાગતું કે એક વ્યક્તિ બે જગ્યાએ આધાર કાર્ડ રાખી શકે.